સોનગઢ નગરપાલિકાના પ્રમુખ પદે સારિકાબેન પાટીલ, ઉપપ્રમુખ પદે પ્રકાશભાઈ ગામિત તથા કારોબારી અધ્યક્ષ પદે હેતલભાઈ મહેતાની, શાસક પક્ષ નેતા તરીકે યોગેશભાઈ મરાઠા તથા દંડક તરીકે વિજયભાઈ વસાવાની વરણી. સોનગઢ નગરજનો જેની આતુરતાથી રાહ જોતા હતા તે સમય આખરે આવી જ ગયો. સોનગઢ નગરપાલિકાના પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણીની જાહેરાત થઈ હતી તે પ્રમાણે આજ રોજ તારીખ પાંચ માર્ચના સાંજે ચાર કલાકે વ્યારા પ્રાંત શ્રીના અધ્યક્ષ સ્થાને એક સભાનું આયોજન સોનગઢ નગરપાલિકાના સભાખંડમાં કરવામાં આવ્યું હતું. નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીની છવ્વીસ અને કોંગ્રેસની બે બેઠકો છે. આમ ભાજપના પ્રમુખ અને ઉપપ્રમુખ સામે કોઈ વિરોધી ન હોય ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ મુજબ પ્રમુખ પદ માટે સારિકાબેન પાટીલ તથા ઉપપ્રમુખ પદ માટે પ્રકાશભાઈ ગામિતનું મેન્ડેટ આવતા તેઓએ ફોર્મ ભરી નાયબ કલેક્ટર શ્રી વ્યારા પ્રાંત સમક્ષ રજૂ કરેલ હતા. હરીફ ઉમેદવાર ન હોય નાયબ કલેક્ટર વ્યારા પ્રાંત વ્યારાએ આ બંને ભાજપના પ્રમુખના ઉમેદવાર સારિકાબેન પાટીલ તથા ઉપપ્રમુખના ઉમેદવાર પ્રકાશભાઈ ગામિતને બિનહરીફ પ્રમુખ તથા ઉપપ્રમુખ જાહેર કર્યા હતા. તે જ રીતે પાર્ટીએ નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ માટે વોર્ડ નંબર એકના સામાન્ય સીટના જીતેલા ઉમેદવાર હેતલભાઈ મહેતા, શાસક પક્ષના નેતા તરીકે યોગેશભાઈ મરાઠા અને દંડક તરીકે વિજયભાઈ વસાવાના નામનું મેન્ડેટ આપી પાર્ટીએ મોકલતા સોનગઢ નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ પદે આગામી સભામાં હેતલભાઈ મહેતા બહુમતીથી ચૂંટાઈ આવશે. આમ હાલ તો પાર્ટીના આદેશ મુજબ હેતલભાઈ મહેતા જ સોનગઢ નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ નિમાયા છે. શાસક પક્ષના અધ્યક્ષ તરીકે યોગેશભાઈ મરાઠા અને દંડક તરીકે વિજયભાઈ વસાવાની હાલ તો પાર્ટી નિમણૂક કરવાનું નક્કી કરેલ હોય આગામી સામાન્ય સભામાં તેઓની નિમણૂક થશે. સોનગઢ નગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર ત્રણમાંથી ચૂંટાયેલા સારિકાબેન પાટીલ તથા પ્રકાશભાઈ ગામિતને પાર્ટીએ મેન્ડેટ આપી એક જ વોર્ડમાં પ્રમુખ ઉપપ્રમુખ બનાવતા પાર્ટીનો આ એક નવો ચીલો જોવા મળ્યો છે. પ્રમુખ પદ માટે મહિલા સામાન્ય સીટ અનામત હોય અને ભાજપામાંથી પાંચ બહેનોએ ટિકિટ માંગેલ હતી. પાંચેયની તુલનામાં સારિકાબેન પાટીલ બીએસસી થયેલ હોય તેમજ અગિયાર મહારાષ્ટ્રીયન સભ્યો પૈકી પાંચ પાટીલ સભ્યો ચૂંટાઈને આવેલા હોય ત્યારે પાટીલ ફેક્ટરનો લાભ પણ સારિકાબેનને મળ્યો જ છે. બીજી તરફ સંઘ ફેક્ટર પણ કામ કરી ગયું હોય તેવું લાગે છે. Bureau report, Divya Pukar.